કઠલાલ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ પરંપરાગત રીતે નવરાત્રી મહોત્સવ ઉજવાય છે. ત્યારે મેં તો શણગાર્યો ચાચર ચોક માડી ઘેર આવો ને, મેં તો ફૂલડા વેર્યા ચોક કે માડી ઘેર આવો ને. કઠલાલ નગરમાં અને સાથે સાથે કઠલાલ ગ્રામ્ય વિસ્તારોમાં પણ મા જગદંબાના પાવન પર્વ એવા નવરાત્રી મહોત્સવનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. આજે સવારમાં જ શુભ મુહૂર્તમાં માતાજીના ઘટના સ્થાપન કરી નવરાત્રી મહોત્સવની શુભ શરૂઆત કરવામાં આવી હતી. વિવિધ મંડળો દ્વારા મુખ્ય ચોક ફળિયામાં સાર્વજનિક નવરાત્રી મહોત્સવની તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે કરી હોય ત્યારે પ્રથમ રાત્રિથી જ ખેલૈયાઓ માતાજીના ગુણલા ગાવા થનગની રહ્યા છે.
તાલુકાના અપ્રુજી ગામે પરંપરાગત રીતે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને આ વર્ષે પણ માતાજીના ઘર સ્થાપન કરી અને નવરાત્રિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આયોજકો આપણી સમક્ષ ઉપસ્થિત છે, તેમની વાતને આપણે સાંભળીશું.
બોલો ફૂલ જોગણીઓ માતની જય. અ, શ્રી જય માતાજી સેવા મંડળ અપ્રુજી દ્વારા સતત પચીસમા વર્ષે અ, અહીંયા અ, ઘટ સ્થાપન કરીને અ, મોડવી માતાજીની સ્થાપના કરવામાં આવી છે અને દર વર્ષે અમારા આ સેવા મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે. તેમજ અ, સૌ સાથે મળીને આયોજન કરીએ છીએ અને અ, આઠમે અ, મહાઆરતીનું પણ આયોજન કરીએ છીએ અને નોમના દિવસે અ, હવનનું આયોજન કરીએ છીએ. દશેરાના દિવસે માતાજીના વળામણા કરીને અ, એ દિવસે શસ્ત્ર પૂજન પણ કરીએ છીએ. અ, શ્રી જય માતાજી સેવા મંડળ અપ્રુજી સાથે સાથે જે યુવાનો છે, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ પણ અમારા આ ધાર્મિક કાર્યક્રમમાં જોડાય છે અને સાથ સહકાર આપે છે.
News for India ગુજરાતનું ગૌરવ, રાકેશ સોલંકી, કઠલાલ.